એમ કેમ કરે?
એક વર્ષ ખોય પછી કોઈનો નહીં વારો આવે, તમારો નહીં આવે.
આ ભાઈને કે, એ ભાઈને કહીશ ને.
હા, એને નથી વારો આવવા દેવાનો.
કેમ?
અમારે બેયને જ વારો.
બસ બસ બસ.
આપણી બે ઠેપ મારી હો પપ્પા.
ઉતરી
નળી પકડીએ.
બસ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ આપણે વ્લોગ બનાવવાનો છે મહિરાજભાઈને. ઘણા મિત્રોની ફરમાઈશ હતી અને રિક્વાયર્ડ હતી, કોમેન્ટો આવતી હતી કે તમે મહિરાજભાઈને તમે જે લગ્નમાં વિડીયો બનાવતા હતા શોર્ટ, તો ફૂલ વિડીયો બનાવો. તો આજ અમે બનાવવા માટે આવ્યા છીએ. તો આ રે આપણે મયરાજભાઈ. તો મયરાજભાઈ, આપણે વિડીયો બનાવવાનો છે આજ કે?
હા.
તો તમે બેસશો ઘોડા ઉપર કે? તમારા ઘોડાનું નામ શું છે? હું તાણીથી બોલો તો આમાં આવશે ને, આમાં ધ્યાન સામું રાખશો તો દેખાય, બધાને ખબર પડે ને કે આ ભાઈ છે હંસરાજ.
હંસરાજ.
તો તમે ઘોડા ઉપર બેવાથી તમને બીક નથી લાગતી? ન લાગે? મજા આવે કે?
હા.
મયરાજ, ઘોડાનો સામાન કરતા આવડે તને કે? હે?
મારા ઘોડાને આવડે.
એટલે તારા ઘોડાને એમ નહીં, આમ સામાન કરતા તો આવડે, ખબર પડે કે નહીં તને સામાનની બધી?
હા.
હું તને પૂછું એનો જવાબ તું દે કે નહીં?
હા.
તો આપણે ઘોડાને સામાન કરવો હોય રેડી, તો પહેલા શું નાખવાનું હોય ઘોડાના શરીર ઉપર, શું મૂકવાનું હોય? એમની વસ્તુનું નામ દે ખાલી, આપણે પ્રેક્ટિકલ નથી કરવું. પેલું શું મૂકવાનું, એને શું કહેવાય?
એ નહીં.
પેલું શું?
લગામ.
હા.
રમદો.
પછી ત્રીજું?
ઘાસ્યો.
ઘાસ્યો નો આવે ત્રીજો.
દળી.
હા, પછી?
ઘાસ્યો.
હા.
પછી ચેરબંધ.
હા.
પછી તંગ.
હા.
પછી હું કહું?
સાતી પટ્ટો આવતો હોય.
સાતી પટ્ટો.
હા, પછી?
ઘાસ્યો.
ઘાસ્યો તો આવી ગયો, કમ્પ્લીટ થઈ ગયું.
પછી કાંઈ નહીં.
હા, એટલું તો તમને આવડે શું, એટલી માહિતી તો બહુ બહુ થઈ જાય ને. તે હંસરાજ ઉપર આજ બેસવાનું છે કે? હા, તો આપણે આપણા બધા મિત્રોને બતાવીએ એમ કે ભાઈ તમે છે ને જોઈજો. આપણે શું છે, પહેલાં તો શોર્ટ બનાવ્યા હતા, નાના વિડીયો બનાવ્યા હતા ને તારા, મોટો તે કંઈ બનાવ્યો નતો. એટલે બધા કહેતા એ કે ભાઈ તમે છે ને આખો વિડીયો બનાવો મયરાજભાઈનો. તો હવે આપણે આખો વિડીયો બનાવવાનો છે, રેડી? તો સારું, તે હાલો આપણે સામાન કરીએ ને પછી આપણે જઈશું ખેલવવા માટે. ઓકે, મદદ કરો હાલો મયરાજભાઈ. જો ભાઈ છે ને કાયમ છે ને વસેરા સામાન કરવાથી મદદ કરે એટલે એને બધું યાદ રહી જાય. કા ભાઈ?
લે.
છોકરું લગામ.
હા, લગામ સોકડું જે હોય એ આપ્યું. પછી બીજું?
બીજું આ દળી.
દળી અંબાઈ દે.
હા,
બધો સામાન નાખો, પૂરા થઈ ગયા.
આ દળી.
દળી દીડો છે તો દળી ઉપાડી લઈ લ્યો. કા
દાગે ને પડી ગયો.
હે
એ થોડું થોડું ભીનું હોય ને.
લે.
હાલો ભાઈ, બે દળી નાખી પછી
હવે તંગ પપ્પા, તંગ બાંધવાનું છે. હે,
ત્યાં લઈ ભણા
આમાં છે.
ભણા તું લઈ પાકડા વગરનો લઈ પણ
આ
પગમાં લાગે નહીં.
હે આ
પાકડા વગરનું લાવજે.
એમાં દોરી ભણા છોડ લે.
દોરી
હે
આ નથી, ખાલી છે, આ કાંઈ નથી.
એ તો આગળ બાંધી લે, ઓલામાં છોડી લેવાનું હોય ને.
લે
એમાં ક્યાં બાંધવાનું છે, કઈ જગ્યાએ?
અહીંયા ખમોને વાર લાગે એમાં સામાનમાં બોલવાનું હોય.
હા, વાર તો લાગે જ ને કા.
ખાવું છે
ખાવું છે
અને એમાં કેટલી મહેનત હોય તમને થોડી ખબર હોય, કાં સીધું કુદાવાની જ ખબર હોય.
મારે બે હો બધું કરવું પડે છે ભલા તમારે.
હા, રસકો વાટવા જાવ કા ભાઈ? હા, મયરા જો રસકો વાટવા જ જાય, એનો એક દી વ્લોગ બનાવવાનો છે કા?
તો જ ઘોડા તો જ ઘોડા રોકા.
હા, તેવડ હોય તો કા.
હે ભણા ઓલી બધું
અને સાચી પટો એ લો કે છે આગળ પીટું
આ નાખી દીધું પછી
બીજું હું આપ્યું સાતી પટ્ટા પછી?
ઝેર ઝેર બંધ.
હું ઠીક, સંભળાય નહીં ને હરખું.
મેં છે આગળ મેં આયા પકડતું
ઘોડો કુદાય દે તો હું પકડી લેશો?
દળી
દળી પકડી દે. મેં કીધું ક્યાં વાળી પકડતો હોય છે,
એ વાળી નો ફાવે, મુકાઈ જાય.
ન ફાવે, મુકાઈ દે. દળી હોય તો સારું પડે,
ઉપર જ નહીં
પડવાની બીક ન લાગે તને?
હું તો છે થોડો જેવો તો અહીં વહી જાઉં છું. લે આ ને ક્યાં આગળ જાશો?
હજી સામાન છે ધાબે.
આ બધું ધોયો કે તમે?
આ બધો ધોયો.
તે ધોવા લાગ્યો હતો કે
હા.
એમ?
ઉઈકવા કદી કાંટા મારું, કદી મોટરનું કક કરું.
ભાઈ ભાઈ. છોકરો નાનો પણ કામ બહુ કરે ભાઈ.
કામ બહુ હતું છે. ઘોડાને હાથો પડે કે ગમે.
ઘોડાને સાસવવા જ પડે ને.
શોખીન જીવડો છે હો ભાઈ. નાની હોશિયારી સડાવ તારે જ કરવાની છે ને?
હા.
હા.
પછી તાર પપ્પાને નામ કઈ જરૂરી નહીં પડે કાં ટ્રેનિંગ આપવાની જરૂર પડશે?
વરદી છે.
વરદી છે.
એમ કેમ કરે?
એ વરદી તો કોઈ મારવાનું નહીં.
એક વારે દિન ખોય પછી કોઈનો નહીં વારો આવે, તમારો નહીં આવે.
આ ભાઈને કે, એ ભાઈને કહીશ ને.
હા, એને નથી વારો આવવા દેવાનો,
હાલો ભાઈ, વારો તો આવશો.
કેમ?
અમારે બેને જ વારો.
કોને ભાઈ?
પપ્પા દીકરાના?
હા.
હે હા.
એ એવું ન કરે, કાકાને તો વારો આપવો ન પડે.
ના.
નહીં તો સારું, તું બે જ બીજું હું.
કોણે જેને ઘોડો લીધો હોય ને એને ઈ બે ને બેહવાનું હોય.
હા હા,
જેને ઘોડો લીધો હોય ને ઈ બે ને બેહવાનું.
એવું હોય એમ ને.
હા.
તો વાસેરી થોડી તમે દીધી.
વશેરી તું લાવ્યો છો
વશેરી તો થાળ દીધું છે ને.
તો થાણ દીધી તો શું છે?
તો ઠાણમાં તો બધાનો ભાગ હોય ને, તમે લાવ્યા હોય તો તમારું કહેવાય.
સાતી પટ્ટો સારો લાગે છે.
હે
સાતી પટ્ટો સારો લાગે.
હા,
આ કલર છે ને
કેસરીયો કા
હનુમાન દાદા કે રામ નો કે
રામનો.
ભાઈ ભાઈ અસવાર સવાર થયા હો કા.
ત્યાં ગયો છે.
ટેપકું નથી લેવું, લેવું છે ને.
તમે મૂકજો પકા ભાઈ, એની રીતે હાંકશે.
એ
આમાં
બીક નથી લાગતી તને? નહીં,
દીવા ન હોય કે
યા નો
રાણો આજે નતો બીતો ને કાલે નો બીવે કા.
આજે બધે થોડું હોય.
ઘોડા રેટવા થતી ત્યાં વળી
આ જો જો આને અહીં બાંધો તો પૂરા.
એ ભલે.
મયરાજ રોકવું હોય તો કેમ કરવાનું? ખમી જાય, હું એ બાજુ જાઉં. કઈ રીતે કરવાનું એટલે રોકાઈ જાય? હારું હાલો, જવા જો, હાલવા જો.
એ
કૂદે ને જોઈજે પકાવે.
એ હા હા
ઉતરી જાય. નળી પકડીએ.
બસ. હા એ બસ. એ બસ બસ. હે હા, આમ તો કેમ? બસ. હ યે બસ બસ બસ.
આગળ બે ઠેક મારી હો પપ્પા.
હવે ઉતરી ચાલો.
એક કેતો, એક ફેરું કેતો.
નહીં.
એ એક ફેરું કેતો, એક ફેરું.
હવે ચાર વિચાર મોટું ઓર્ડર દેવા.
મયરાજ, એક ફેરું કેતો.
ઉતર.
એક ફેરું.